હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. અહીંયા હું જે લોકગીત લખું છું તે માત્ર નમૂનારૂપ ગણી તમે તમને મનગમતું લોકગીત તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા જ હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખવાના છે. અહીંયા હું એક લોકગીત મહેંદી તે વાવી તે લખું છું. તમારે તમને મનગમતું લોકગીત લખવાનું છે. તો લોકગીત હું અહીંયા ગાવાનો પ્રયત્ન કરું છું. અવાજ સુરીલો નથી પરંતુ મારી રીતે ગાઉં છું. તમે તમને મનગમતું લોકગીત તમારી આજુબાજુમાં જે સાંભળવા મળે છે તે લખી શકો છો. મહેંદી તે વાવી માળવેને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો રે. નાનો દેરીડો લાડકોને કંઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો રે. વાટી ઘૂંટીને ભરા વાટકાને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાથ રંગીને દેર શું કરું રે મારો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો રે. લાખ ટકા આપું રોકડાને કોઈ જાવજો દરિયા પાર રે, મહેંદી રંગ લાગ્યો રે. શોકના સારબાન જઈ એટલું કહેજો કે તારી બેની પરણે ઘેર આવરે, મહેંદી રંગ લાગ્યો રે. બેની પરણે તો ભલે પરણે એને ઝાઝાદી કે જોરો કો જાન રે, મહેંદી રંગ લાગ્યો રે. શોકના સાઈબાને જઈ એટલું કહેજો તારી માડી મરે ઘેર આવરે, મહેંદી રંગ લાગ્યો રે. માડી મરે તો ભલે મરે એને બાળજો બોરડી હેઠ રે, મહેંદી રંગ લાગ્યો રે. શોકના સાહેબાને જઈ એટલું કહેજો તારી માની તેનો ઉઠી આંખ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાલો સિપાહીઓ, હાલો ભાઈ બંદો, હવે હલકે ખાજો હથિયાર રે, મહેંદી રંગ લાગ્યો રે. આ રીતે તમે તમારી આસપાસ સાંભળવા મળતું કોઈ પણ લોકગીત લખી શકો છો. આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે તે અહીંયા લખવાનું છે. તો આ લોકગીતમાં પતિની ગેરહાજરીમાં શણગાર સજવા નારીને ન ગમે. નાનો દિયર ભાભીને હાથમાં મહેંદી મૂકવા વિનવે છે, પણ ભાભી કહે છે કે વીરા, હાથ રંગીને કોને દેખાડવા, મારો પરિણો તો પરદેશ છે. લોકગીતની નાયિકા કહે છે કે કોઈ મારા પતિને દરિયા પારથી બોલાવી લાવો, હું તેને રોકડા રૂપિયા આપીશ. પતિને તેડાવવા તારી બહેનના લગ્ન છે, તારી માતાનું મૃત્યુ થયું છે એવા સંદેશા મોકલે છે, છતાં પતિ આવતો નથી. પણ જેવી પોતાની માનીતીને આંખ ઉઠ્યાની વાત સાંભળી કે તરત જ ઘેર આવવા તૈયાર થાય છે. એ બતાવે છે કે નાયિકાનો સાહેબો શોક કે સોતનથી ગ્રસ્ત હતો. આ પણ સમાજ જીવનનું એક કડવું સત્ય છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર આઠ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.